એ બેરા, એ ડીઝલ ખૂટી રહ્યું હોય ને એવું લાગે છે. એ તમે શેઠને ફોન કરો ને તો ડીઝલ દઈ જાય ને તો આટલું પાણી પી જાય.
એ હા બેરી, હમણાં ફોન કરી દો.
બેરા, આપણા તો કેવા દી આવી ગયા છે. મને તો આ બધું જોઈને દુઃખ એટલું થાય છે ને એની વાત જવા દ્યો તમે. આ નૈતાન કોક પચાસ રૂપિયા દે એનું હાથી રેવા આપણે વ્યુ જવાનું. બેરા, એટલા ગરીબ આપણે થઈ ગયા હેવી ને કે એની વાત ન પૂછો તમે. ખાવાના પૈસા નથી, કોક પચાસ રૂપિયા દે એમાં તો દિન રાત આપણે મહેનત કરવાની. બોલો.
એ બેરી, એ આપણે કોઈનું ક્યાં ખરાબ કર્યું હે? એ ભગવાન માતાજી આપણા સામું નહીં જોવે બેરું?
એ બેરા, માતાજી ઉપર તો મને વિશ્વાસ છે, માતાજી કોક દીક તો આપણી હારી વેરા લાવશે ને. એ બેરા, મને તો બહુ જ ઉપાધિ થાય છે.
એ બે એ બેરી, એ આ પાણી કેમ પરવા ઓછો પડી ગયો?
એ બેરા, ખબર નહીં ડીઝલ ખૂટી રહ્યું હશે.
એ રે હું આટો મારતો તું આ પાણી એકાદ નાખું varta.
એ બેરા, એ તમારે નથી જાવું. એ તમે આખી રાતના પાણી વારો હો, કેટલો ઉજાગરો છે તમારે. એ તમે આઈના રહ્યો, હું ગાયો ઘા હે ને જોતી આવું.
એ જા કાંઈ કે જો પાણી નકર કેરો નહીં પીવે.
અરરર, આ મશીન જ બંધ થઈ ગયું છે, પછી ક્યાંથી પાણી આવે? આ માર બેરો કે પાણી ન આવતું, પાણી ન આવતું. આ મશીન કેમ ચાલુ થતું હશે? માર બેરાને બોલાવા જાવ કે ચાલુ કરું, કેમ કથાવું? આવડશે? આવડતું તો નથી, લાઈને હું મહેનત કરું. માર બેરો બિચારો હાય રાતનો પાણી વારે છે, થાકી રહ્યા હશે. હું ચાલુ કરું, કેમ થાતું હશે? ઓય બાપા રે, આ બાપા રે, ઓ માં, એ કોક ધોડો, મારા હાથ આવી ગયો હે. ઓ બાપા રે, ઓ માં, એ બેરા, એ બેરા ધોડો ને મારા હાથ આવી ગયો હે, એ નીકળતો ને મારા હાથ. ઓ બાપા, દુખે. એ મેલડીમાં, એક તો અમારે ખાવા લોટાય નથી અને મારો હાથ આમાં આવી ગયો હે. એ મેલડીમાં, મન કંઈક થવા માંડ્યું. એ મેલડીમાં.
એ પાણીનો પરવાહ હાવ તૂટી ગયો. આ મારી બેરી હજી નથી દેખાતી, અડધી કલાક થઈ જાય. ખાલી ધ્યાન કરવાનું જ મેં કીધું તું, અને કાંઈ થયું તો નહીં હોય ને? હે મેલડીમાં, એ મારી બહેને કાંઈ થયું તો નહીં હોય ને? એ તમે એની નજર રાખજો. હે મેલડીમાં, અમારું ગરીબનું કોણ? એ લાય હું કહે કે જઉં.
એ બેરા, એ ઓલો magno ને મગનાની વહુ બે કેટલા ગરીબ. એ મગનાની બાઈ પચાસ રૂપિયામાં આખો દી બિચારી પાણી વારવા જાય, અને કાલ તો આપણા ઘીરે આવી હતી ને તે મેં દસ શેર દાણા દીધા, બિચારીને દેવા પડે ને.
એ તું તારું કામ કરીને, ગરીબ હોય તો આપણે શું કરી અહીંયા નાખ્યા છું.
તમારે તો એવું ને એવું જ હોય.
ઓયમાં, ઓય બાપા, કોઈ હે? એ હાલો, એ મારો મશીનમાં હાથ આવી ગયો હે.
એ એ બેરા, આ તો સુમલીનો અવાજ છે. એ કાંઈક થયું લાગે હે, હાલો તો ખાયો ખા.
હા, એ હાલ હાલ હાલ.
એ સોરી, એ આ છટકા લાઈને લાઈને ત્યાં કેટલા કાચેલા પડ્યા છે, આ ક્યારે બંધાય?
પણ બાપા દેકારો દેકારો શું કરો હો?
પણ દેખાડો ન કરે, પણ તું લાય નહીં ને જટ જટ મારે પછી બાંધો મોડું થાય છે, ખબર છે?
એ રેખલી, એ મારી માં, એ કાયો કા હાલ ને ઓલી સુમલીને કાંઈક થયું લાગે હે, રાયડું નાખે હે.
એ હાથે રાડ્યું પાડતી હશે તો કઈ અહીંયા મરી નહીં જાય. હવે આમ સાનબાની તારું કામ કરતી હોય કને બીજાને કામ કરવા દે ને.
એ મારી માં, એ આમ તો જો કેવી રાયડું પાડે છે, તે એ તને સંભળાતું નથી આયા.
એ પણ દોઢ ડાય રાડ્યું પાડી મારે સાંભળવાનું આ કાંઈ બેરી નથી, બધું સાંભળાય છે. જાવું જ માર ના હોય, અમારે કામ છે.
એ મારી માં, એ ગરીબ છે, એ ગરીબનું કાંઈ ખારું કરીને તો તારું હારું થશે. હાલ કાયો કા.
બાપા સાંભળતા ખરા કે ગરીબનું કાંઈક કર તો સારું થશે. ઘરમાં તો કરવો ને તો ભેગી તું અને તાર ઘરવાળાને લઈને વઈ જા જા એટલે ઈ હારા વારા થઈ જાય.
એ મારી માં, આમ હાલ ને સાની માની શારની કહું તો આવતી નથી. હાલ
એ પણ આવું હું રે.
એ એ સોરી, અમારે અહીંયા કામ કેટલું છે, પણ તું ધાણીને વહી જાત છે.
એ કામ પછી કરજો ટપુ દાદા.
એ હાલો બાપા, હમણાં આવું જોઈએ, આ જાય સુમલી મરી જવો એમ કરે છે આ.
એ હા, જા, હાલ જા.
હાલ મર. ગામની પંચાયતને પડારા કરવા સિવાય કાંઈ આવડતું જ ન.
મારો દીકરો વાડીમાં બરોબર ધ્યાન દેતો નથી લાગતો. મોલમાં વણ કાંઈ વીડ્યું નહીં, શું કરવું? હય મગના, હય, શું તું શા ધોડ્યો જા કાકા? વાડીમાં કાંઈક ધ્યાન દેતો તું, આમ જો.
એ શેઠ, એ મારી વાવને કાંઈક થયું હે, રાયડું પડે, મારે અહીંયા જવું હે.
એ હાવ ખોટા જ મુવા હો તમને. ગરીબને અમે સાઠીવાડીમાં કામે રાખ્યા, તમે આવું તમારા લબાસા ભરી નાખ વયા જાવ, નકર તો મને ભૂખ ભેગો કરશો તમે.
એ શેઠ, ડીઝલ ખૂટી રહ્યું ને મશીન બંધ થઈ ગયું, મેં કીધું તું આટો મારીએ તે રાયડું પાડે, મારે જવું પડશે, હું જાઉં છું.
એટલે પંદર લીટર પમદીત લાવીને દીધું હે. મારા દીકરા વેચી નાખતા લાગે. ગરીબને કોઈ દાવાન રખાય નહીં આમાં. ભૂખ ભેગો કર્યો મને તો.
અરે મારી દીકરી, હું મેલડી તને કાંઈ નહીં થવા દઉં. અને આ જે દુનિયામાં જેનું કોઈ નથી ને, એની હું જાગતી જોગણી સૌ. અને જે કોઈ દીકરી દીકરીઓ મને યાદ કરશે ને, એના હાકલે હું પલવારમાં હાજર થઈશ હો.
અલી ઊભી રે ને, આ તો આ તો જાણે ઓલી સુમલી મરી જવાય ને ધોડી જાય તરત.
એ મારી માં હાલ.
સુમલીએ શું યા કરે જાણે મોટો યારો આવીને કાયડો હોય ને કરે એક જ ધડે એક જ ધડો. હું આવા આવા.
હે બે, હે માર બેરી શું થયું છે? હે બેરી, હે બેરી, એ તું આ કેમ પડી હો અને તને શું થયું તું?
એ બેરા, હું અહીંયા ક્યાંથી આવી ગઈ? મારા હાથ તો મશીનમાં હલવાઈ ગયા હતા. એ બેરા, આ બીજું કોઈ ન હોય, માં મેલડી દાયા હોય. બેરા, મારો હાથ તો છે ને મશીનમાં હલવાઈ ગયો તો નીકળે એવો નતો. બેરા, મારો હાથ તો
એ રેખલી, એ હાલો આમ જો.
માં મેલડી સિવાય કોઈ ન હોય બેરા, ઈ દાયા આયા હોય એટલે જ મારો હાથ નીકળી ગયો હોય.
એ સુમલી, શું થયું તને? શું રાયડું નાખ દીધી?
એ દયા, મારો હાથ છે ને આમાં મશીનમાં હલવાઈ ગયો તો ઈ તો હારું મને કાંઈ ન થયું. માં મેલડી આયા આયા અને મારો હાથ મશીનમાંથી કાઢી લીધો. દયા બેન.
લે એ નાટક બાદ એ તું અમને ગાંડા સમજેસ કે મારો હાથ મેલડી માં કાઢ્યો. અલી હું તો તને ના જ પાડતી હતી કે આ એક નંબરની ખોટી હે ભિખારણ જેવી, શું તું આનો અવાજ એ હે હે કરીને સાંભળીને દોડી આવી.
એ મારી માં, એ ઈ ખોટી નથી, ઈ હાચી છે.
હાય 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 હાય, આમાં
અને મેલડીમાં તો ગરીબના વારે આવે, તું ભલે માન કે ન માન, બાકી હું તો માનું જ છું.
ઓહો હો, આમાં શું વળી હીરા ટાંક્યા છે મેલડી માં આયા આવે આના પાયા?
એ રેખા બેન, એ તમે એવું કયો માં, માં મેલડી તો દુખિયાની દેવી છે. અને રેખા બેન, તમે નો માનતા હોય ને તો કાંઈ નહીં, પણ મેલડીમાં મને આયા તા, મારો જીવ બસાવવા માટે માં મેલડી આવ્યા તા.
આમ તો જો એ મેલડીમાં નવરા નથી કે અહીંયા તારો હાથ આમાં હલવાઈ જવો ને કાઢવા આવે.
એ માં, એવું મેલડી માનું અપમાન ન કર.
એ હું અપમાન નથી કરતી, હું તો કહું છું કે માતાજી હોય પણ આયા આના વાંહે આવે, આયા આવામાં આવે. આવા નાવા તમે આના વાદે સડો, હું તો કાંઈ નવરી ના.
એ દયા, એ રેવા દે, ઈ નહીં માને અમારું.
એ સુમલી, કાંઈ થયું નથી ને?
ના દયા બેન, આ થોડા થોડા હે ને અહીંયા ફોડકા ઉપડી ગયા હે, આ ભંભોલા પડી ગયા હે. આ એન્જિનમાં મારો હાથ અડી ગયો તો ને એટલે ભંભોલા ઉપડી ગયા હે.
એ ભીમા, દવાખાને લઈ જવે તો હાલ હું પૈસા આપું.
એ હા, હવે દવાખાને જ લઈ જવી પડશે.
એ અને હવે ધ્યાન રાખજો. એ હાલો આપણે હવે.
હાલો.
એ.
બેરા, જોયું ને તમે, માં મેલડી સાક્ષાત આયા મને જીવ બસાવવા મારો આયા તા. પણ આ રેખલી કેવી છે, આ કળિયુગમાં તો કેવું થઈ ગયું છે. આ રેખલી તો માતાજીને માનતી જ નથી બેરા.
એ
એને તો પૈસાનો કેવો પાવર આવી ગયો છે, પૈસાના લીધેથી તો મારી માં મેલડીને ભૂલી પણ ગઈ.
એ બેરી, એ ઈ તો માને તો માને, નકર આપણે તો માં મેલડીને માની જ છીએ.
એ હા ઓ બેરા, તમારી વાત હાવ હાચી છે બેરા. કોઈ માને કે ન માને, પણ હું તો માં મેલડીને મારા દિલથી માનું છું. બોલો માં મેલડીની જય, જય.
ની જય, બોલો માં મેલડીની. એ હાલ હાલો આપણે જાવી.